કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરના પાકિસ્તાનને સમર્થનવાળા નિવેદનથી વિવાદ. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં પાકિસ્તાનને ગણાવ્યો પરમાણુ શક્તિ ધરાવતો દેશ. તો કોંગ્રેસ નેતા કાંતિલાલ ભુરિયાએ વચન આપતા કહ્યું, સત્તામાં આવીશું તો બે પત્નીઓવાળા પરિવારને આપીશું 2 લાખ રૂપિયા. ભાજપે કરી આ નિવેદનની આકરી ટીકા. લોકસભાના ચોથા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર પૂર જોશમાં. ભાજપના વરિષ્ઠ નેતા અને સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના નંદુબાર અને તેલંગાણાના મહેબૂબનગર તેમજ હૈદરાબાદમાં કરશે જનસભા, તો ઓડિશામાં કરશે રોડ શો. ભાજપના દિગ્ગજ નેતાઓનો આજે ઝંઝાવાતી પ્રચાર. સ્ટાર પ્રચારક અમિત શાહ આજે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ, તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા હરિયાણામાં અને ચંડીગઢમાં સંભાળશે પ્રચારની કમાન. તો રાજનાથસિંહ દુમકામાં જનસભા અને ગોંડામાં કરશે રોડ શો. વિપક્ષી પાર્ટીઓએ પણ પ્રચારમાં લગાવી પૂરી તાકાત. આજે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં કરશે સ્થાનિકો સાથે બેઠક. રાહુલ ગાંધી અને માયાવતી ઉત્તર પ્રદેશમાં કરશે પ્રચાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા યથાવત. ભાજપ નેતા રવિશંકર પ્રસાદ પટના સાહિબથી, તો યુપી કોંગ્રેસના અધ્યક્ષ અજય રાય વારાણસીથી ભરશે ઉમેદવારી પત્ર. ભાજપ નેતા નિશિકાંત દુબેએ ઉમેદવારી પત્ર ભરતા પહેલા બાબા બૈદ્યનાથની કરી પૂજા, તો રવિ કિશને ગોરખનાથ મંદિરમાં ઝુકાવ્યું શીશ. અખાત્રીજના પાવન અવસરે તેજી સાથે ખુલ્યું શેર બજાર. સેન્સેક્સમાં 500 પોઈન્ટનો ઉછાળો, જ્યારે નિફ્ટીમાં 147 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. તો આજથી ચારધામ યાત્રાનો પણ થયો શુભારંભ. શ્રદ્ધાળુઓ માટે ખુલ્યા કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીના કપાટ. તો 12 મેના રોજ ખુલશે બદ્રીનાથ ધામના કપાટ. આજે દેશભરમાં ભગવાન પરશુરામ જયંતિની ઉજવણી. અમદાવાદમાં વિશાળ શોભાયાત્રાનું આયોજન, તો ગાંધીનગરમાં બ્રહ્મ સમાજ દ્વારા કાઢવામાં આવી પરશુરામ યાત્રા. મનપા હોદ્દેદારો અને બ્રહ્મ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા. તો અરવલ્લીમાં આજથી ખેડૂતોએ ખેત ઓજારોની પૂજા સાથે વિધિવત ખેતીની કરી શરૂઆત. રાજ્યમાં આજે પણ ગરમીનું જોર યથાવત. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર, જ્યારે 8 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રી થયો પાર. તો આગામી 12 મે બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની થશે શરૂઆત. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુથી 60 રનથી હાર્યા બાદ પ્લેઓફની રેસમાંથી બહાર ફેંકાયું પંજાબ કિંગ્સ. આજે અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે જામશે જંગ.